ભારતે સ્વદેશી સંરક્ષણ કવચને મજબૂત બનાવવાની દિશામાં એક ઐતિહાસિક સિદ્ધિ મેળવી. સંરક્ષણ સંશોધન અને વિકાસ સંગઠન ડીઆરડીઓ દ્વારા વિકસિત એકીકૃત હવાઈ સંરક્ષણ શસ્ત્ર પ્રણાલી આઈએડીડબલ્યુએસનું પ્રથમ ઉડાન પરીક્ષણ 23 ઓગસ્ટ 2025ના રોજ ઓડિશાના દરિયા કિનારે સફળતાપૂર્વક સંપન્ન થયું હતું. બપોરે લગભગ 12:30 વાગે કરાયેલા પરીક્ષણે ભારતની બહુસ્તરીય હવાઈ સંરક્ષણ ક્ષમતાને સ્થાપિત કરી છે. આ એકીકૃત પ્રણાલી સંપૂર્ણપણે સ્વદેશી અને તેમાં ત્રણ અત્યાધુનિક તકનીકોનો સમન્વય છે: ત્વરિત પ્રતિક્રિયા સપાટીથી હવામાં પ્રહાર કરતી મિસાઇલ ક્યુઆરએસએમએમ, અત્યાધુનિક અત્યંત ટૂંકા અંતરની હવાઈ સંરક્ષણ પ્રણાલી વીએસએચઆરડીએસ અને ઉચ્ચ શક્તિ આધારિત લેસર નિર્દેશિત ઉર્જા શસ્ત્ર આઈડબલ્યુ. પરીક્ષણ દરમિયાન આ પ્રણાલીએ બે માનવરહિત વિમાનો અને એક હેલિકોપ્ટર ડ્રોન સહિત ત્રણ અલગ અલગ લક્ષ્યોને એકસાથે ભેદીને સંપૂર્ણપણે નષ્ટ કરી દીધા હતા, જે તેની સચોટતા અને અસરકારકતા દર્શાવે છે. કેન્દ્રીય રક્ષામંત્રી રાજનાથ સિંહે ડીઆરડીઓ, સશસ્ત્ર દળો અને સંરક્ષણ ઉદ્યોગને આ સફળતા બદલ અભિનંદન પાઠવ્યા હતા. તેમણે જણાવ્યું કે આ અનોખું પરીક્ષણ દેશના મહત્વપૂર્ણ સ્થાનોને દુશ્મનના હવાઈ હુમલાઓ સામે સુરક્ષિત કરવા માટે એક મજબૂત કવચ પૂરું પાડશે. આ સિદ્ધિ વડાપ્રધાન દ્વારા જાહેર કરાયેલ સુદર્શન ચક્ર નામના મિસાઇલ સંરક્ષણ કવચના નિર્માણની દિશામાં એક મહત્વપૂર્ણ પગલું છે અને સંરક્ષણ ક્ષેત્રે આત્મનિર્ભર ભારતના લક્ષ્યને વધુ મજબૂત બનાવે છે.